એના રૂપાળા લઈ જવાનું બાકી છે.
એવું છે?
ના ના, મેં
અડધા લીમડા કપાઈ જશે અને અડધા હજી બાકી છે. જોવો તમે, આપણે શરીફમાંથી પાણી કાઢી નાખ્યું છે. હવે પાંખો આવી ગઈ ને, હવે ઉડી જા. હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા મજામાં છો બધાને? બાપા સીતારામ, જય માતાજી મિત્રો. તો મિત્રો છે ને, આજ અમારો વારો આવી ગયો છે ખીસડો દેવા જવાનો. તો અમારે જવાનું છે લાખણકા ખીસડો દેવા. અને આ દીદી છે એ અહીંયા ફૂઈના ઘરે જવાની છે. તો જવાનું છે ને? તારે જવાનું છે લા? એમ? હાલો, કોણ કોણ જવાનું છો તમે?
હું, ભાવેશ ને તુષાર.
ત્રણે જવાના છો. જો નાના નાના છોકરા ખીસડો દેવા જવાના છે. સારું, હાલો મિત્રો, તો હવે છે ને ફટાફટ હવે ખીસડો દેવા જઈએ. જો અહીંયા મમ્મી છે, એ અત્યારે ખીસડો ભરવા મળ્યા છે. તો ઘઉં થેલીમાં નાખે છે. ને આ બધું જો અહીંયા શેરડીના કટકા પડ્યા છે. અને અહીંયા જો એક બે ઠેલીઓ તૈયાર થઈ ગઈ છે. જો તમે, આ એક ઠેલી તૈયાર થઈ ગઈ છે. આવો ધુવીબેન, આવો. અહીંયા અહીંયા લે, અહીંયા મારે જોવાનું છે, આમ ફરીને આવ. અહીંયા આવી આવ, આવી આવ. વાહ, કેટલા મસ્ત કપડા લાગે. લાવો, જોવા તો ગયો મને. હવે આનાથી જાદુ કર કંઈક. જાદુ કર તો હું જાદુ કરીશ? હે? દેખાડીએ દેખાડીએ બધાને જા હવે. કોને દેખાડવા જતી હતી? હે?
માસીને.
હા, દેખાડીએ દેખાડીએ જા.
કૂદડું વળી ગયું બધું, લઈ ઉખાડી નાખી. જો હરખું થઈ આગળ પાછું આવી જાય. બધું પહેરી લીધું.
હવે પાંખો આવી ગઈ ને, હવે ઉડી જા.
ઉડું કેમ લે?
એટલે તો પાંખો તો છે, એક વાર દોડ ને પછી ઉડી જા. હાલ હાલ.
નહીં.
સારું જા, હવે કોને દેખાડવાનું છે? આમ જતી હતી, જા દેખાડી જા.
તો બહુ મસ્ત પડી લાગે. તો મમ્મી ક્યાં ગયા? મારા મમ્મી તો આમ છે, પીરી લાગે પીરી.
દેખાડીને આવજો હો પછી.
જાદુ તો કરી લાગે.
જો ગાડીમાંથી ખીસડો છોડે છે. બેનના ઘરે પહોંચી ગયા છીએ. મિત્રો, બેનના ઘરે ખીસડો દેવા આવ્યા ને, તો હે ને અહીંથી તો તુરી અને શીભડા ને એવું બધું ઉપાડી લીધું. બોલો. હું શીભડું? હવે જો, તો અહીંયા છે ને તરબૂચનો વેલો છે. જો તમે, કવડું થઈ ગયું છે. હવે લીટાવાળું ઈ છે, લાંબુ.
મસ્ત વેલો છે એક સરખો. આપણે પટ્ટાવાળું તરબૂચ હોય ને મિત્રો, હવે છે ને આપણે લીલું તરબૂચ જોવાનું. જો તમે જો, આ હા, જો કારેલીને ભેગો વેલો થયેલો છે એનો. જો લીંબુ અને આર્યાન કારેલાને ઉપાડ લીધું છે. તો બેનને ખીસડો થઈને ભાગ્યા છે સીધા ફૂઈના ઘરે. આમ જોવો તમે, ઠેલી લઈને આવે તો આપણને એમ થાય કે ઘરે લઈને આવ્યા હતા કે એવી ને એવી પાછી હે ઠેલીઓ બધી.
તમારા ભાઈને એમ કહું.
આ ઠેલી ખાલી કેટલી?
ખાલી તારે જવાનું.
સારું હાલો તો ભાગવી. ના ના ના, ભાગવી ભાગવી લો.
પછી જવાનું છે આમ.
તો અહીંયા નાસ્તો શરૂ થઈ ગયો છે હવે. તો અહીંયા ભૂંગળા છે, ડીશમાં બટાટા છે. મિત્રો જો હવે છે ને આપણે શરીફમાંથી પાણી કાઢી નાખ્યું છે. જો આ આખો ગ્લાસ ભર્યો છે, હવે આપણે પી જવાનું છે. હાલો તમારે કોઈને પીવું હોય તો આવી જાઓ. મિત્રો આપણે છે ને એક વખત પ્રી વેડિંગનો જે વિડીયો બનાવ્યો છે ને આ લીમડાવાળા ખેતરની અંદર, તો એમાં છે ને જો એટલા લીમડા રહ્યા છે અને આ બાજુ બધે કટિંગ થઈ ગયું છે. જો આ બધા લીમડા છે ને વેચી દીધા છે. આ લીમડા છે ને એના 8 વર્ષ થઈ ગયા હતા. તો પછી છે ને હવે કાંઈ એટલા બધા ખાસ કોળતા નહોતા અને આ થળિયે થોડાક જાડા એવા થઈ ગયા હતા, એટલે બધું વેચી દીધું છે હવે. તો અહીંયા જો આ બધું કટિંગ શરૂ છે. જો અહીંયા કટિંગ કરી દીધું છે અને આ બધા જે ભાઈઓ બેઠા ને એ અહીંયા પ્રી વેડિંગવાળા બેઠા છે બધું. અને આ બધું છે ને એ કટિંગ શરૂ છે. જો આ છે ને આ ઉપલો ભાગ છે બધો, જે થળિયાનો ભાગ છે ને એ તો કાલ છે ને એક આઈસર ભરીને વહી ગયા છે. અને આ બધું છે ને એનો ઉપલો ભાગ હોય ને એ બધું કટિંગ છે. જો તમે કેટલા કેટલા છે. તો હજી છે ને ટૂંકમાં અડધા લીમડા કપાઈ જશે અને અડધા હજી બાકી છે. જોવો તમે આ બધું આ બધા છે ને એ દાળિયા છે જે રાખેલા છે ને એ ભાઈ જ નથી આવ્યા. તો આ બાજુ કેટલું કટિંગ છે, હાલો આપણે હાવ નજીક જઈને જોઈએ કેવું કટિંગ કરે ને. તો અત્યારે કેટલું ઝડપી કામ થાય બધું. તો આપણે પેલા કવાડીથી ધારિયાથી કાપતા ને તો બહુ વાર લાગતી, હવે છે ને મશીન આવી ગયા બધા. તો આ બધું કટિંગ કરીને એક આઈસરમાં ભરાઈ જાય, જગ્યા ખાલી ન રહે બધી.
જો તમે, કેટલો મસ્ત કટિંગ છે. આ બાજુ જો લીમડા પાડી દીધેલા બધા, કેટલા લાંબા છે જો તમે. 30 30 40 40 ફૂટ જેવા છે, એટલી લંબાઈ છે લીમડાની. ને ઊંચાઈ તમે જોવો તો તમને ખબર પડી જાય.
દૂધ નો નાખતા.
તો અહીંયા ચા બનાવે છે અને આ બધા છે ને અહીંયા પ્રી વેડિંગમાં આવેલા હતા. અને આ ભાઈ છે ને કેમેરામેન છે, જોવો તમે.
ધોળો ધોળો દૂધ.
જો આ કેમેરામેન ચા કેવી મસ્ત બનાવે છે, જોવો તમે.
આવો તમે એકવાર આપણા નેહડે પીવા.
એમ તે બાજુ તો હરખો મોઢું હરખું નહોતું આવતું.
એ મને રૂપાળો લઈ ગયો આ એ.
અરે તમે કેમેરામેન કેવા, તમને તો રૂપાળા લેવા જ પડે ને.
એના રૂપાળા લઈ જવાનું બાકી છે.
એવું છે?
એ ના ના, મેં ઓ પાડી નાખ્યો.
એમાં પ્રી વેડિંગ કરવા આવવાનું છે.
હા ભાઈ, એમ કયો.
ના ના, એ તો કહી દેવાનું, આપણે એક્ટિંગ કરવી છે એમ.
ના ના, તમારે ઠીક ઘેર ડખો કરી દે.
ભાઈ એક્ટિંગમાં કેમ માને?
ભાઈ ક્યાં માને acting?
એ વાત હે. સારું હાલો, હવે આ બધા ચા પી લે છે અને આપણે ભાગવાનું છે. ના ના, હવે પછી વાત. ના ના ના, આવજો આવજો, હાલો હવે. મિત્રો હવે છે ને આપણે હરગવો પાડવાનો છે. જો તમે ભાવનગરથી માણસ બોલાવ્યો છે આપણે હરગવો વીણવા માટે. જો તમે હરગવો છે ને એમને એમ ન તૂટે, એના માટે પેલા ચશ્મા ચડાવવા પડે. જો ચશ્મા પહેરી લીધા છે એટલે હવે જો હરગવો આગળ ઘાયા ઘા બધો આવે. જો તમે એક એક ડાળમાં કેટલો કેટલો હરગવો છે.
મોકલો છે ને, જોઈને કે આ લઈને વીણી લે આ હા.
પછી ખોટો બધો પાકી જાય કા.
હું તો કહું હાસું કહું, પાડી લેવાની જરૂર.
પાકી જ જાય એકાદ એટલો બધો ન ખૂટે.
તો એ આખી ડાળમાં છે ને એ કેટલો છે એ લઈ લો બધો એ કરી.
ફોટો પાડજે.
એનો ફોટો નહીં ને વિડીયો જ આવી જાય. હાલ.
ફોટો એક પાડી હું અંબોઈ.
ફોટો પાડવા હાટુ એને
બા હવે નો કરતા થઈ રે. હા, એ ફોટો પાડ કાઢ.
પાડી લીધો.
પાડ્યો ફોટો.
હા, બસ ને એટલા થઈ રહે ને એટલા. હે હોય એટલા થઈ રહે ને. હે તો બસ એમ ન કહેતા હતા. મને તો એમ લાગે આ બધા વીણ લેવું ને તોય તે આ છોકરો મોઢામાં કઈ બોલશે નહીં.
દેવી ના દેવો.
હાલો આમ જો પાવલે આમ.
સારું હાલો, હવે ભાઈ છે એ શાક થાય એટલો હરગો લઈ લીધો છે. મિત્રો, આ બધા છોડવા છે ને એ કોમેન્ટમાં કહેજો જેને ખબર હોય એને. છે ને અમારા ઘરે શેવડી લેવા આવેલા હતા.
આજે તો બોલ આવડા.
હજી થોડુંક લાંબુ પડે.
બાબા હવે લાંબા નહીં. આ ખીસડા માહે નહીં તો ઠેલા.
હાલો, વાંધો નહીં. ત્રણ કાપડ બરોબર.
હા, મારા તો આવા જ લઈ જાય બધા ખીસડા.
તારા કેટલો એક ભારો લઈ જાવ ને ડોન છે. રેડી ને હવે કટકા બરોબર ને?
બરોબર હો ભાઈ, તમારે શેરડી એક નંબર છે ભાઈ.
એમ.
હાલો, પહેલો નંબર એમાં
પેલા નંબર.
તમારે શેરડીમાં કઈ કહેવા પણ ના.
અમારો પાર્થભાઈ જો કૂતરો લાવ્યા. કૂતરાને તો આખો ઊંધો કે નાખ્યો. ઉડાડી દેવાનો હે કૂતરાને એમ. જો એ દોરી છે ને પાણ હેરી બાંધી દીધી છે. જો તે મૂકી જાલો પાર્થભાઈ, મૂકી જો. જો કૂતરો ઉડ્યો. જો જો ભાઈ ગયો, આકાશમાં વહી ગયો. જો હેલો,
હાલો આવો.
પકડી રાખજો હો. ઉડવા દે, ઉડવા દે. મજા આવી?
હા.
કૂતરો કોઈ ઉડે ન ઉડે ને?
હા.
તો આ કેમ ઉડે હે?
કેમ ઉડે?
મસ્ત ઉડે ને?
કેમ ઉડે?
મને શું ખબર.
કેમ ઉડે?
કેમ ઉડે?
આમ.
એમ ઉડે?
હા.
છે બધાને કેતો ખરા, હાલો કૂતરો ઉડાડવા કેતા.
કૂતરો ઉડાડવા હાલો.
આવી જાઓ.
આવી જાવ.
ચાલો મિત્રો છે ને હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ. સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો.